ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ટીબાના મુવાડા ગામના ત્રણ યુવકો થર્મલ ચોકડી નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં આજે બપોરે નાહવા માટે પડેલા આશરે અઢારમી ઓગણીસ વર્ષના યુવાન નર્મદા કેનાલમાં ડૂબ્યા હોવાની માહિતી આજુબાજુના વિસ્તારોમાં નામ પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે લોકોને ખબર પડતાં લોકોમાં ચિંતા પ્રસરી ગઈ હતી અને લોકો સ્થળ પર દોડી આવી સ્થાનિક તરવૈયાઓની મદદથી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં બે યુવકોને પાણીમાંથી બહાર કાઢ્યા છે. તે બંને યુવાનો ટીબાના મુવાડા ગામના હોવાની માહિતી મળી છે અને એક યુવકને હાલમાં શોધખોળ હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું છે અને બીજા તરવૈયાઓને બોલાવવામાં આવ્યા છે અને એક યુવકની શોધખોળ ચાલુ છે. તે યુવક બહાર નામનો હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ગામ ઇલેક્શનના પર્વને ઉજવી રહ્યું હતું અને એ સમયે નર્મદા કેનાલની બાજુમાં મારા ગામના ત્રણ છોકરાઓ એવી એક મેસેજ આયા અને એમને બેઠા હતા અને ગામની અંદરથી ખબર પડી એમના ચંપલ વગેરે મળી આવેલ છે. એના પરથી થોડી ઓળખાણ થાય છે અને એ ચેનલમાં છે એવું સાથે સાથે ખબર પડે કે ગામનું છે કે બીજા કોઈ જગાનું છે, પણ એના મિત્ર મંડળમાં પણ અત્યારે ચાલુ છે કે બીજા ગામના મિત્રો આવ્યા હોય અને લખીને પડ્યા હોય. આવી ઘટના દુઃખદ બની છે. સમગ્ર ગામ મતદાનના પર્વને છોડી અને આ દુઃખદગત રચનાની અંદર નર્મદા કેનાલની આગળ ચાલુ છે અને આજુબાજુના તરવૈયાનો પણ અમે કહ્યું છે કે ભાઈ તમે બોલાવવાનો પ્રયત્ન કર્યા છે, એ લોકો આવ્યા છે. અઢારમી ઓગણીસ વર્ષની હશે. હાલમાં બે છોકરાનોની ઓળખ થઈ છે. ટીંબાના મુવાડા ગામના મણિલાલ શામળભાઈ પરમાર અને બીજા એક છોકરો છે તે નામનો છે, વિનુભાઈનો છોકરો હોવાનું જાણવા મળ્યું છે અને તેઓના પિતા નથી અને તેઓ માતાશ્રી સાથે રહે છે તેવી માહિતી મળી છે.